મળતું મળતું નથી નથી પાણી પહેલી તારીખથી રજીસ્ટ્રેશન મગફળીના ચાલુ થયા રજીસ્ટ્રેશન ચાલુ કરાવ્યા ને બાપડા ને કીધું પહેલી તારીખે રજીસ્ટ્રેશન કરાવો ટેકાના ભાવે મગફળી વેચવી હોય તો ટેકાના ભાવે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવા બે તો કાગળિયા ભેગા કર્યા પછી ગામમાં વીસી હોય ફોર્મ ભરવા ગયા એ ફોર્મ ભરવા ગયા રજીસ્ટ્રેશન થયું હવે મેસેજ આવ્યા ત્રણ ચારથી બાપડા ખેડૂતોએ ટાઈમ કાઢ્યો ખર્ચો કર્યો સમયનો ખર્ચ કર્યો પૈસાનો ખર્ચ કર્યો હવે મેસેજ આવે છે કે ભાઈ તમારું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું એસી હજારથી વધુ ખેડૂતોને મેસેજ આવ્યા છે ભાઈ ફરી વખત હવે તમે જાઓ સેવક પાસે ત્યાં ઓફલાઈન ફોર્મ ભરવાનું આવી વાતો થાય છે કહેવામાં આવ્યું શું કામ રદ થયું તો કે તમારા ખેતરમાં મગફળી નથી દેખાતી અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં આખા સુરેન્દ્રનગરના રદ છે કે મગફળી જ નથી કે આ મગફળી ક્યાં કમલમના ધાબા ઉપર ઉગતી છે અમે મગફળી નથી દેખાણી જો અંદર બે ગાંજાના છોડવા નાખ્યા હોત તો મજા સાયરન વગાડતા વગાડતા આવત હમી હાજમાં તા સિદ્ધાવાદી કે બાતમી મળી છે શું બાતમી મળી છે કે મગફળીમાં બે ગાંધા ના છોડવા આવા સેટેલાઇટ થી અમારા હજારો હેક્ટર જમીનમાં મગફળી છે એ દેખાતી નથી કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂર્યા સંજય સીને પૂર્યા મનીષ सिसोदियाજીને પૂર્યા સતેન્દ્ર જૈનને પૂર્યા આમ આદમી પાર્ટીના નેતાઓ પાછા કોંગ્રેસ નહી આવી વાતો કરે આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જેલમાં પૂરવામાં આવે છે અમે તો એ કહીએ છીએ અંગ્રેજો સામે જે દિવસે લડાઈ અહીંના ક્રાંતિકારીઓ લડતા દેશને આઝાદ કરવાની લડાઈ જે લોકો લડતા ને એ જેલમાં જતા હતા અંગ્રેજોના ખોળે બેઠાતા એ કોઈ જેલમાં નતા ગયા એ દિવસે વર્ષ સુધી ભાજપે સત્તા ટકાવવાનું કામ કર્યું છે આજે ભાજપ ને જો કોઈ નો ડર હોય તો માત્ર આમ આદમી પાર્ટી નો ડર છે અને તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીમાં પરિણામ લાવીને બતાવીશું આજે આખા ગુજરાત માં વિસાવદરવાળી થવાની ચર્ચા થાય છે કે ભાઈ અમારા ગામની અંદર ભગવાન જેટલું સેવાનું કામ કરાવે એટલું કરી લ્યો હાર તૈયાર રાખ્યો છે કોઈને ને કઈ પૂછવું હોય તો પહેલા આપણે એનું સન્માન કરીએ અને પછી એને જે પૂછવું હોય એ પૂછે ભાઈએ વાત કરી એવું છે વડીલે વાત કરી ઘણા બધા કે આ સવાલ આમ આદમી પાર્ટીના નેતાને જ શા માટે કેમ ભાજપના નેતાને પૂછવા નથી જાતા જેટલા જેટલા ભાજપના નેતાને સવાલ પૂછવા ગયા છે એના વાહા કાબરા કરી નાખ્યા છે પોલીસવાળાને વાળાને મારી વાત સાચી છે ન છૂટકે બાપડાને પૂછવું છે એની અંદરથી આત્મા જાગ્યો છે પણ બીક લાગે છે કે ઓલા વાહો ફાડી નાખે ન્યા નો જવાય જાવું ક્યાં તો આમ આદમી પાર્ટી વાળા પાસે જાવ આજે અમે એ વાતનો આનંદ અનુભવીએ છીએ કે કમસે કમ બોલતા તો શીખવાડ્યું કમસે કમ સવાલ કરતા તો શીખવાડ્યું કોઈ ધારાસભ્યને રૂડું લગાડવા માટે સવાલ કરવા આવે કોઈ ભાજપના નેતાને રૂડુ લગાડવા સવાલ કરે કોઈ કોંગ્રેસના અમે ગણા ગાંઠા વૈદ્યાસી નેતાને રૂડુ લગાડવા સવાલ કરે પણ અમારા મંચ સુધી આવતા થયા અમે અમે એ કહીએ છીએ કે ભાજપના નેતાઓ સવાલ કરવા માટે જે લોકો છે અમે એનાથી ખૂબ રાજી છીએ પણ અમે એક જોક હું નાનો હતો ત્યારે એક વકીલે અસિલને એવું કહ્યું કે તને કાંઈ પણ હામાવાળાનો વકીલ પૂછે એટલે ત્યારે મ્યાઉ કહેવાનું હું કહીશ કે આ ગાંડો છે એને ખબર પડતી નથી એટલે કોર્ટમાં હામા વાળા વકીલે પ્રશ્ન પૂછ્યા તો જે પ્રશ્ન પૂછે એને કે વાત પૂરી થાય કે શીખવાડ્યું તું કેસ જીતી ગયા માનસિક તકલીફ છે આવ્યું ત્યાર પછી ઓલા વકીલે કીધું મારી ફી તો કે આ કરી કરીને અમારા મંચ સુધી મોકલે છે ને જો આ રિવર્સ માં એક દિવસ મિસાલ ફૂટે નહીં મને કહેજો આજે પાણી ભરાયેલા રહે છે એવો જ આ વિસ્તારનો એક પ્રશ્ન છે સુલતાનપુર ચીખલી માણા ને ત્યાં એ પ્રશ્ન છે હજારો એકર જમીન લોકોની પાણી ભરાઈ જાય છે જેના કારણે પડતર પડી રહે છે દોસ્તો સમજવા જેવી વાત એ છે કે આપણી પીડા આ સરકારમાં કોઈ બેઠેલા પીડામાં દેખાતી નથી અહીંયા આવીને પાણીની અંદર તમે ટેટુ બનાવવા ઉતર્યા એક વખત ખરાબ અપોરે પાત્રી ડિગ્રી ની અંદર પિસ્તાલીસ ડિગ્રીની અંદર પાવડો લઈને ધોળીએ ઉભા રહ્યો તો હાજી પીડા સમજાય ખેડૂની પીડા હું છે

બધા યુવાનો બેરોજગાર મને બે દી પહેલા એક થાનગઢ માં પીએચડી થયેલા બેન મળ્યા મેં કીધું શું કરો છો મને કે આંગણવાડી નોકરી કરું છું પીએચડી થયેલા બેન દોસ્તો સમજવાની વાત એ છે કે જાણી જોઈએ આપણા બાળકોને શિક્ષણથી વંચિત રાખવાનું ષડયંત્ર થઈ રહ્યું છે જાણી જોઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતને દેવામાં રાખવાનું દેવામાં ડૂબાડવાનું ષડયંત્ર થયું છે અને નવી જમીન માપણી જે કરી હતી એ ખેડૂતનું ક્યારેય સંગઠન ન બને અને ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપાય આ કામ પણ ભારતીય જનતા પાર્ટીના ઈશારે થયું છે જે લોકો એવું કહે છે એટલે કે ગામમાં બે ત્રણ મોટા પ્રશ્ન છે નિરાકરણ થતું નથી એટલે આમ આદમી પાર્ટીની સભામાં લોકો જાય છે અમને એ જાણવા મળ્યું કે બીકમાન બીકમાં ભાજપવાળાએ કામ કરવાના ચાલુ કરી દીધા ભાઈએ પંકજભાઈએ કીધું ધારાસભ્યએ અડધી રાતે કામ કરવાના ઓર્ડર આપ્યા આટલા વરસ ક્યાંય ગયા હતા અડધી રાતે ઓર્ડર આપ્યા વાત એ કરવા આવ્યો છું કે હજુ બે હજાર હતી એવી અમારી સરકાર બની ગઈ ચૂંટણી આવી ગઈ આવું કાંઈ નથી પણ અમારી જ્યાં સભા થાય ત્યાં કામ કરવાના ચાલુ કરી દીધા પ્રવીણભાઈ રામ પદયાત્રા કરી તમે બધાએ વિડીયો જોયો હશે ટાયરમાં બેસી અને હામા કાંઠે ગયા બહેનો ટાયરમાં બેસી ખોળામાં છોકરું લઈ હામા કાંઠે જાય બે વર પહેલાં તૂટી ગયેલો બ્રિજ કોઈ જોવા આવતું નહોતું જેવો પ્રવીણભાઈએ જઈને વિડીયો ચાલુ કર્યો અને આખા ગુજરાતના લોકોએ ભાજપનો વિકાસ જોયો અને તરત જ બીજા દિવસથી ત્યાં કામની શરૂઆત થઈ ગઈ આ તાકાત આમ આદમી પાર્ટીના નેતામાં છે અમે એ કહેવા આવ્યા છીએ જે ગામમાં સભા થાય તમારે મોટી સંખ્યામાં આવી જવાનું જો તમારા ગામના અઠવાડિયામાં કામ થવાના ચાલુ ન થાય તો રાજુ કરપડા યાદ કરજો મત મત જ્યાં અહીંયા તમે તમારે દીજો પણ સભા થાય એટલે પૂગી જ જવાનું આખા ગામે આવી જવાનું તકલીફ એ છે કે ઘણા બધા એને હજુ આવવું છે તો મને આ વિસ્તારમાં આવું ત્યારે ખબર પડે છે ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ છે લોકોને ડરાવવામાં આવે છે આઈટી વાળા તો અહીંયા ઉતારો નાખીને બેઠા છે મોરબી કે કારખાનાવાળો એકય આંગો પાછો થાય પંદરથી આય ઉતારા લઈને આવ્યા છે ઠેલાએ ભેગા લઈને આવે કારખાનાવાળો કોઈ હલ્યો તો એને એને આજ મોકલવાનો જે મોકલે છે એને કહીએ છીએ તરેવરાનું ભેગું કરેલું હોક આવી નહીં તો નકામી વાત છે આવનાર સમયની અંદર જે જે એવું સમજે છે કે અમે ડરાવશું ધમકાવશું નરેન્દ્રભાઈ ના હાથ નામ પર લખાવી નજીક વયા આવનાર સમય હિસાબ થવાનો છે ચોટ પર કહેવા કહેવા માટે માટે આવ્યો આવ્યો છું છું ખાખરેચી અને બે દિવસ કોંગ્રેસ ની સભા અહીંયા થયેલી અને જે કોંગ્રેસના પ્રદેશના નેતાએ એક નિવેદન આપેલું કે વીવી વી સુધી અમે દીકરીને તૈયાર કરીએ ભાજપ વાળા ભગાડી જાય છે અમે એને કહીએ છીએ તમારા ડોહાવને હોત ભગાડી ગયા

ટિકિટ ન કપાય એના માટેનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું મેં કીધું એમ પેલા કેડ હમા પાણીમાં ધૂબકા દીધા હમણાં મેં બે દી પેલા જોયું એ કે ટેટો કરાયું એ કે ક્યાં કરાયું તો કે પાણીમાં ડૂબકી મારીને પાણીમાં ટેટો કરાયું પછી આખું ટેટો અંદર કરાયું એવું નથી દેખાડતું તમે જોઈજો ટેટો રેડી બહાર થઈ ગયું પછી અંદર આમ રાખીને ઓલો આમ આમ છે બસ એ પાંચ દસ સેકન્ડમાં એ કામ પિક્ચર પૂરું આખું ટેટો કરાવવા જાય તો પેટા ચૂંટણી આવે પાણીમાં કઈ થોડું સારું છે બાપા એ તો તે દીએ તે ઓલા બ્રિજ તૂટ્યો તે દીએ જયારે સો જણાને ને બચાવવા ગયા ને તે દીએ જો કેડ હમું પાણી સાંડી નાઘાવી આવી ગયા હોત તોય પેટા ચૂંટણી આવી જાત ભગવાન હો વરના કરે એમને

કંછે એવો માયાજાળ હંકેલ લેવી જોઈએ પણ મન લાગે કચ્છ એનો વધ થયા પેલા માયાજાળ હંકેલ છે નહીં વિનંતી કરીએ ભગવાન એમને સદબુદ્ધિ આપે અને ક્યારેક ક્યારેક જે ગાંડાની માફક વ્યવહાર કરે છે એવો ન કરે અને જો એવું થતું હોય તો દર અઠવાડિયે ગુરુવારે અમારે સુરેન્દ્રનગરમાં અમદાવાદથી મગજના હારામ હારા ડોક્ટર આવે છે જો કોઈ ભાજપના નેતાને તકલીફ હોય તો કેસ હું કઢાવી દઈશ દવાના પૈસા હું આપી દઈશ કારણ કે અમારા દેણા ભેગું વધારે દેણું પછી મને ભાઈએ હમણાં જ આ બાવરવા સાહેબે કીધું મને કે આ મગજની તકલીફમાંથી હવે તકલીફ બીજી ચાલુ થઈ છે કારણ કીધું બીજી કઈ તકલીફ ચાલુ થઈ છે તો કે તાઢકની દવા હવે લેવી પડશે નહીંતર એ તકલીફ છે એટલે અમારી જે આ ગામમાં સભા ઓલા ભાઈઓને ખબર પડી ગઈ કે આ અરસમસાવાળી વાત એવું કાંઈ નથી ભાઈ એવું કઈ છે જ નહીં વાત એ છે કેળા બેળા લઈ અને સવારે ભાજપ વાળા ગામમાં બે જણા હોય એને કેળા લઈને જાયજો એને થોડી મજા આવે કીજો ખાંડ ને દૂધ ને કેળા બધું બે દી ખાય કારણ કે સભા આપડી થઈ છે આવનાર સમયમાં ત્રણ ચાર મહિના તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે જેવી રીતે કોંગ્રેસના નેતા એ કીધું કે વી વરના તૈયાર કર્યા લઈ ગયા અમે ઘર ઘણું કરશે નહીં